અમે લઈશ મોજડી. આ મને મસ્ત ગમી, પણ માપ મને મોટું થાય છે. કે જો અમારે વી ની એ વી આકાર.
ધ્યાન ગમી ને તને?
મને જ ગમી.
લઈ લીધો ને?
તો ફિટ ન થાય તો મેન બજારમાં આવી ગયા ને કઈ બજાર એ અમને નથી ખબર, કોઈ પૂછતા નહીં એટલે. પછી જાઓ ટ્રાફિક જોવો તમે, ફૂલ ટ્રાફિક કેવો આમાં. હેલો ગુજરાત પબ્લિક, કેમ છે બધા? બધા મજામાં મજામાં છે બધા. જય માતાજી. અને લગભગ 10:30 જેવું થયું સવારના અને હાલ્યા જાય છે એમ ક્યાંક જો બસ સ્ટેન્ડ બાજુ, ક્યાં જાય નથી ખબર. અને વિશુ તો કોલેજ જાય અત્યારે, બેગ પહેરીને, એટલે એમ એને ડ્રોપ કરવા જાય પહેલાં તો, પછી ક્યાંક જાય આગળ એક જગ્યાએ જવાનું. ચાલો હાલા જાય જો અત્યારે રસ્તામાં. તો જો આ છે અમારા વિશુની કોલેજ. જો જાય છે ભાઈ કોલેજે ભણવા હાટું. <laughs> જો આ એની કોલેજ છે હો, ડાયટ. જો અંદર અમે કોઈ જ નહીં ગયા. જો આ એની કોલેજ.
આવો.
<laughs> જો વિશુની કોલેજ હો, ડાયટ. કઈ મોટું બોર્ડ માર્યું છે, આ ગેટ છે. ચાલ એ વહી ગયો ને હવે અમે જાય છીએ આમ. એક થોડાક બૂટ લેવાના છે, થોડાક મીન્સ એક જોડી, એટલા માટે હાલ્યા જાય છે. ચાલો આમ હા હાલ્યા જાય બસ સ્ટેન્ડ બાજુ. મિત્રો જો બૂટ લેવા આવ્યા છે. જો કેવડી વેરાયટી. અમે લઈશ મોજડી. આ મને મસ્ત ગમી, પણ માપ મને મોટું થાય છે. કે જો અમારે વી ની એ વી આકાર.
ધ્યાન છે પણ મોટી પડે.
એવું એ માપ ન મળતું. બીજી જોઈ હાલો.
એક આ છે ને એક આ બે માં.
આ કરી દો, પણ એ કલર યાર મને ન ગમતો. એ મોટી છે.
9 નંબરની.
જો જોઈ.
કલર એક નવો.
9 નંબર છે એમાં.
આમાં શું કરાવો? ફિટ કરાવી તો
ફિટ કેમ થાય?
ગમી ને તને?
મને જ ગમી.
લઈ લીધો ને?
તો ફિટ ન થાય તો એને હું હબકડી મૂકવાનું કીધું ને, એ કેમ મૂકવાનું?
હા, ક્યાં ક્યાં?
લગભગ અહીં પાછળ આવે, પૂછી જો ને. મિત્રો આ જો પાસ કરી આમ મારો જો વી લેટર છે, મસ્ત છે.
હે?
પહેલી વાર ટ્રાય કરું.
આમાં ફિટ કરી હોય તો આમ
આનું કંઈક કરો.
ફિટ
સગતળી નાખવી પડે એમાં.
તો કઈ કહી દે.
<laughs> અમારે તો માસ્ટર પાછો આવ્યો બૂટ મોજડી મારી જોવા.
તું આજ કાલને પહેરો, હું પહેલે છે ને પહેરો ઓલા કલર.
એટલે તાર તે પેન્ટ બદલાયું?
હા હા, ઈ એક ઓલો છે. આ કલર એવો લાવ્યો. એ અંદર અલગ વસ્તુ. એ કોણ લે?
માસ્યો લે.
બનાના આવી લેવરાય લાઈટ મારે ભલે બે નકર કમક કરતો.
માસ્યો લે. લાઈટ મારે દીધી. તો મિત્રો, પાછા રૂમે આવી ગયા છે અત્યારે ને જો આ મોજડી લીધી છે, લોફર. બીજો સ્ટાઇલમાં મૂકું પછી દેખાડું. જો લાઈટ કરવા દો. હાલો, હવે રેડી. જો કેવી લાગે કહી દો જરાક. જો તમને હમણાં એમ સિનેમેટિક દેખાડવાનું. જો, ઓહો હો, <laughs> કેવી લાગે? મને મેન હું આમાં ગમે ખબર? જો આ રૂઈ છે, મારો વી લેટર લેટર વાળી લીધી છે. પહેલી જ જતા પસંદ કરી લીધી હો, બીજી કે જોઈએ નહીં. આ પેલી ઘીરે બધા જોશે vlog.
પૈસા બગાડો.
હા, કે લઈ આવ્યો એમને. હા, લીધી. ઓહો હો હો, ચિંટુ આવ્યો. સ્ટોપ the ગીત. ઓકે, લીધી.
ઈગો. Wow, congratulations.
એકલા એકલા દીએ એમ કે.
Thank you, thank you.
Congratulations.
Thank you મારા ભાઈ. આવો તમે.
પાર્ટી કેટલાની આવી?
ઓહો, કેટલાની લાગે તને?
મેં તો કેટલાની આવી?
700.
700 800ની પાર્ટી જોઈ.
એવું કેટલી તને જોઈને કેટલી લાગે કે પેલા?
હશે એમ તો હજાર.
કેટલાની કેત ખરો હોપારા?
1100 1200ની છે. હું રિયલ પ્રાઇસ શું છે?
700 કીધી.
રિયલ પ્રાઇસ?
હા,
હા, કીધું તે આ કંઈક 900 કઈ.
વી આમ જો વન વી.
મોસા કરાયા એ તો વાત છે.
900 કીધો.
એના જ પૈસા, લોગાના પૈસા. જો
900 કીધો તે.
વી વન અને વી.
લોગાના પૈસા 300 રૂપિયાની જ છે.
નો હોય.
લૂંટોમાં લીધી
મસ્ત.
છે ને, લૂંટોમાં લીધી આ ખાલી 300 રૂપિયા. જો કોઈ એમ ન કહેતા કે આમ છે કામ.
લૂંટોમાં લૂંટિયા એમ ને.
લૂંટોમાં લૂંટી આવ્યા. વાગ્યા હે કંઈક કેટલા વાગ્યા? 5:30, 5:45 થઈ ગયા ને ત્યારે vlog ચાલુ કર્યો. પાછો ક્લાસમાં જઈ આવ્યા, પાછા ગયા અને હવે પાછા તો બજારમાં હાલ્યા જાય એક પેન્ટ લેવા, પેન્ટની ખરીદી કરવા માટે જાય છે. ચાલો, હવે મોજડી લઈ લીધી લોફર અને હવે પેન્ટ અને હવે શર્ટ ને એવું બધું લઈ આવી કપડાં લગ્નની ખરીદી કરવા.
મારા
હા, આના લગ્નમાં મારા લગ્ન એવો આવી જાજો બધા. ચાલો, ના એ તારીખ નથી કહેવાની, તારીખ હજી પેન્ડિંગમાં છે.
બે દી નહીં ના ખબર.
ચાલો, બજારમાં ક્યાંક જોઈએ સારી દુકાન. મેન બજારમાં આવી ગયા હે. કઈ બજાર એ અમને નથી ખબર, કોઈ પૂછતા નહીં એટલે. ભાઈ જાઓ, ટ્રાફિક જોવો તમે, ફૂલ ટ્રાફિક એવો આમાં. કઈ બજાર એ અમને નથી ખબર. આ કઈ ચોક એટલે
હા, તો ઓલો કઈક ચોક આવે ને
કાંઈક એટલે જો મેન બધી વસ્તુ તો આમાં હો પણ. જો તમે જો કાપડ વાપડ શોપિંગ મોસ્ટલી અહીંયા જ થાય બધી.
તો કાપડ તો વર આવે.
જો એક નંબર છે હો બાકી શેરી. આમ પહેલી વખત આવ્યા હો અહીંયા રહી તોય 1.5 વર્ષ રહી. જો તમે જો અલગ અલગ શેરીઓ. ભાઈને કઈ પસંદ નથી આવ્યું ને હવે જો બહાર નીકળવા આવ્યા અહીંયા આડો માર્ગ. જો ફાઇનલ બહાર નીકળવા આવ્યા. ચલો હવે જાય બહાર સીધા રૂમે. દી હાથ બી ગયો, 1 કલાક થઈ ગયા અહીંયા નહીં કાંઈ લીધું નથી હજી.
ગમતા જ નહીં.
ગમતા નથી આવડી દુકાનોમાં. જો મોટી મોટા શોરૂમ તોય પૂરા જ નથી થતા, કપડાના જ પૂરા જ નથી થતા. જો છેલ્લે રાત સુધી. ચાલો રૂમે, પછી ક્યારેક ટ્રાય કરશું પાછા બીજી શેરીમાં. તો મિત્રો ત્યાં 9 વાગ્યા આવ્યા રાતના ને મસ્ત જમી વમી હવે હાલા જશે બહાર થોડાક ચા બા પીને ઘડીક બેવી પછી આવશું પાછા. અત્યારે જો આમ થોડુંક લગ્નનો માહોલ હોય એવું લાગે છે. ચાલો let's go, જોઈ ક્યાં જાય.